પ્રેમ, યુદ્ધ અને રાજનીતિમાં બધું જ શક્ય છે. રાજનીતિમાં કોઈ કોઈનું સગું નથી હોતું એવું કહેવાય છે, પરંતુ હકીકત તો કંઈક બીજી જ ક્યાંક કોઈક વાર જોવા મળે છે. એક સમય ભાજપને ગાળો આપતો હાર્દિક પટેલ આજે ભાજપમાંથી ધારાસભ્ય છે. એક સમયે હાર્દિકને તેની ઓકાત બતાવવાની વાતો કરતા નીતિન પટેલ આજે હાર્દિકને ભવિષ્યમાં મંત્રી બને તેવા આશીર્વાદ આપી રહ્યા છે. કોઈ દિવસ ધારાસભ્ય બન્યા બાદ વિવાદમાં હાર્દિક નથી આવ્યો એ વાત કહી રહ્યા છે. તો હાર્દિક પટેલ પણ નીતિન પટેલના જાહેર મંચ પરથી વખાણ કરતા કોઈ કસર નથી છોડી રહ્યો. આજ તો રાજનીતિ છે, ક્યારે દુશ્મન દુશ્મન એકબીજાના દોસ્ત બની જાય છે તે ખબર નથી પડતી, પરંતુ જનતા છે ને બધું જ જાણે છે ને વિચાર આવે કે ક્યારેક સત્તા માટે અને સત્તામાં આવવા માટે અને ચર્ચામાં આવવા માટે નેતાઓ પોતાની વિચારધારાને બાજુમાં મૂકી દે છે. એક સમયે તમે કોઈના વિશે એવું બોલતા હો કે ભાઈ આવો છે તેવો છે, નફરત બતાવતા હો જાહેર મંચ પરથી, એના માટે તમે એકદમથી આમ પ્રેમની લાગણી, પ્રેમ ઉભરાઈ આવે એ પણ જાહેર મંચ પરથી. આવું તો નેતાઓને જ આવડે. એટલે આમ કહેવાય ને કદાચ કાચિંડાને પણ છે ને રંગ બદલવામાં નેતાઓ બહુ સારી ટક્કર આપી શકે છે. પણ વાત વિચારધારાની જ છે કે તમે પક્ષ પલટો કરી લો, તમે સત્તા માટે ચર્ચામાં રહેવા માટે બધા પાસાઓ બદલી નાખો, પણ તમે અંદરથી તમારી વિચારધારા શું બદલી શકો? રાજનીતિ છે, બધું જ શક્ય છે ભાઈ.